નર્મદા જિલ્લામાં તિલકવાડા ખાતે નેચરલ ફાર્મિંગ અવેરનેસ પ્રોગ્રામ યોજાયો. Report by Paresh Pandya, Narmada.
નમસ્કાર, અ, હું હસમુખભાઈ સુરેશભાઈ તડવી, આત્મા યોજના અંતર્ગત અ, પ્રાકૃતિક ખેતી અ, નો એક અવેરનેસ પ્રોગ્રામ તિલકવાડા ખાતે અમારો યોજવામાં આવ્યો, જ્યાં અમે સાઠેક ખેડૂતોને ભેગા કરી અને એક તાલીમનું આયોજન કર્યું. ત્યાં અ, પ્રાકૃતિક ખેતીના મોડલ ફાર્મ વિશે પણ ચર્ચા કરવામાં આવી. નવી પ્રાકૃતિક નવી ખેતી જે છે, નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને પ્રાકૃતિક ખેતી કરવાની જે પદ્ધતિ છે એ પદ્ધતિનો પણ અમે અહીંયા આગળ ખેડૂતોને શીખવાડ્યું. અને આ એક ગોપાલભાઈ બારિયા કરીને જે આપણા તિલકવાડાના ખેડૂત, પ્રગતિશીલ ખેડૂત છે, એમની પાસે અ, સરસ મજાનો પપૈયા જે કરેલા છે, પપૈયાની ખેતી કરેલી છે. એ ખેતીની અંદર આ આ બેથી અઢી કિલો, ત્રણ કિલો જેટલા પપૈયાનું અ, એમને ત્યાં અ, ઉત્પાદન અ, જોવા મળ્યું છે. અને ખરેખર પ્રાકૃતિક ખેતીથી સારામાં સારું ઉત્પાદન મળે છે, સારામાં સારા ભાવ મળે છે અને સારામાં સારી આ ખેતી છે. અને આ ખેતી તમામ ખેડૂતો અપનાવે એવો અ, અમારે આ તાલીમ મારફતે ખેડૂતોને અમે અ, જણાવ્યું છે. અસ્તુ.
આજરોજ તિલકવાડા ખાતે ત્રણ પંચાયતના પ્રાકૃતિક ખેતીના ખેડૂતોને તાલીમ આપવા માટે બોલાવ્યા હતા અને એમાં એ તાલીમની અંદર પ્રાકૃતિક ખેતી કરવા માટે પાંચ આયામની જે વાતો થઈ છે એ ખેડૂતોએ પોતાના નક્કી કરેલા સમયે પોતાના ખેતરમાં કરવાના છે અને બધા લોકોએ એવું કીધું છે કે અમારે પ્રાકૃતિક ખેતી કરવી છે, એના માટે કટિબદ્ધ થયા છે. અને આજ રોજ તિલકવાડામાં આત્માના અધિકારીઓ સાથે આવીને બધા જ લોકોએ એકી સાથે અવાજે કીધું છે કે અમારે પ્રાકૃતિક ખેતી કરવી છે. અને મારા ફાર્મની અંદર સરસ મજાની શાકભાજીમાં દૂધી તમે જોઈ શકો છો કે દૂધીનું પણ સરસ મજાનું ઉત્પાદન મળી રહ્યું છે. મારા ખેતરની અંદર પપૈયા, જામફળ આવી ઘણી બધી વેરાયટીઓ મેં કરેલી છે. મારા ખેતરની અંદર સરસ મજાના પાંચ વર્ષ સાત વર્ષથી પ્રાકૃતિક ખેતી હું કરું છું અને સારા ભાવ મળે છે. અસ્તુ, જય ગૌ માતા. મારું નામ બારિયા ગોપાલભાઈ ગંભીરભાઈ, તિલકવાડા. મારો મોબાઈલ નંબર સત્તાણું તોતેર વીસ સિત્યોતેર ચોવીસ. અસ્તુ, જય ગૌ માતા.
Deepak premium strong tea, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one, W W dot Deepak tea dot com.